દયાદરા–કેલોદ મંદિર નજીક સ્ટીલથી ભરેલી ઓવરલોડ પીકઅપ ગાડીનો એક્સલ અચાનક તૂટી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. ગાડી નંબર જીજે સોળ એક્સ સાડત્રીસ ઇઠ્યોતેર પરનો ડ્રાઈવર નિયંત્રણ ગુમાવતા વાહન રોડ પરથી ખસીને નજીકના ગટરમાં ખાબકી ગઈ હતી. અકસ્માત દરમિયાન પિકઅપમાં ડ્રાઈવર સહિત બે વ્યક્તિઓ સવાર હતા. લોકલ લોકોની સમયસર મદદ મળતા બંને લોકોનો આબાદ બચાવ થયો હતો. તેમ છતાં બંનેને નાની મોટી ઈજાઓ પહોંચી છે અને તેમની સારવાર માટે નજીકના હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા.
નામ તારું?
સુનિલ સોમાભાઈ વસાવા.
એવું છે. શું ઘટના બની હતી?
હા, દેવાળી ટાયર સફાઈ નીકળતા આ ટાયર નીકળી ગયો ચાલુ.
હા હા.
અંદર ઉતારી દીધી ઘરે તાન પલટી ખાટી ખાટી બચાવી.
હા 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 હા.
તો ઉતારી દીધી અંદર.
આ બાર જ બચાવ થયો ને?
હા.
કેટલા જણ હતા અંદર ગાડીમાં?
ત્રણ જણ.
ત્રણ જણ હતા?
હા.
ત્રણ જણને કોઈ ઈજાઓ?
કશું નહીં થયું.
કોઈ ઈજા નથી થઈ?
કશું.
એવું છે.